Jay swaminaraya, Jay kashtabhanjan dev. Good morning, new બ્લોગમાં welcome છે. તો આજે આપણે આવી ગયા છીએ Dwarkadhishના મંદિરે, તો વિડીયોમાં બન્યા રહીજો. આ છે Dwarkadhish, તમે જોઈ શકો છો. ઠાકોરજી છે, અખંડ દીવો છે, તમે જોતા જશો. અને પહેરવેશ જુઓ તમે Dwarkadhishનો, ને ઉપર છત્રી છે, તમે જોતા જશો. ને આ છે ઝાલર, ને આ છે હનુમાનજી મહારાજ. ત્યારબાદ અહીંયા રહેવાનું છે, તો તમે જોતા જશો. ત્યારબાદ તમે જગ્યા જોઈ લ્યો મંદિરની, Dwarkadhish મંદિરની ફરતી બાજુ જગ્યાની વાત કરીને તો કે શું છે કે અમુક મંદિરે હું જાઉં છું ને તો આટલી જ જગ્યા હોય છે અને અમુક મંદિરે નથી હોતી જગ્યા, તો તમે જોતા જશો. અને વ્યૂની વાત કરું અને મંદિરની વાત કરું, બહુ જૂનું હશે, ફક્ત દસક વર્ષો આસપાસ, એ તો તમે જોતા જશો. અને ઝાડવાની વાત કરી, અને આ છે એન્ટ્રી ગેટ. અને ચોખાઈની વાત કરીને તો કે જોતા જશો, ચોખાઈ એટલી બધી નથી. બીજી વાત કે આપણે શું છે કે સવારમાં વહેલું નીકળવાનું હતું, પણ શું છે કે થોડાક થોડુંક કામ પડ્યું હતું અને કામ બામ પતાવ્યું અને પછી કીધું આપણે નીકળી શૂટ કરવા. જોઈ લ્યો. અને વ્યૂની વાત કરું ને તો કે તમે જોતા જશો, જગ્યા જોઈ લ્યો. અહીંયા તમારે કાંઈ લગ્ન રાખવા હોય કે સપ્તાહ બેહાડવી હોય કે કથા કરવી હોય, થઈ શકે છે, કેમ કે જગ્યા જ એવડી છે. એ તો તમે જોતા જ હશો, હું તમને બતાવું જ છું, તો તમે જોતા જ હશો, જોઈ લ્યો છે. અને બીજી વસ્તુ કે શું છે કે અહીંયા એટલું બધું શું છે કે હજી તો ઠંડી શું છે કે થોડીક ઓછી થઈ, એટલે શું છે કે બધા નીકળે મોડા મોડા, એટલે મોડા શ્રદ્ધાળુ આવે છે. જોઈ લ્યો છે.
તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું. સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. સરસ મજાનો ધુંબો મારીને બેલ આઇકન. જય હિન્દ, જય ભારત.